રીઢા ચોરને કાનપુરથી ઝડપી પાડી ડીંડોલી પો.સ્ટેના ફોરવ્હીલ ટેમ્પો ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તથા કોઈ અનિચ્છનીય બનાવ ના બને તથા વાહનચોરીના ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમી હકીકત આધારે ઉત્તર પ્રદેશ કાનપુરથી આરોપી હિસલાલ ભવરલાલ સુથાર ઉ.વ. દશાંશ બે સાત હાલરહે ગામ મછલિયાજી કાનપુર ઉત્તર પ્રદેશ, મૂળ રહે ગામ ગાડરી ખેરા, સિરોહી ખેરા, થાના ગંગાપુર જી. ભીલવાડા રાજસ્થાન વાળાને ઝડપી પાડી તેને ચોરી કરેલ ફોરવ્હીલ ટેમ્પો ટાટા કંપનીનો નંબર પ્લેટ વગરનો રજિસ્ટ્રેશન નંબર આરજે પાંચ એક જીએ એક ત્રણ બે છ એન એ બે સાત પાંચ એક ડી એક શૂન્ય સાત કે એસ વાય એસ બી પાંચ આઠ પાંચ સાત એ એમ એ ટી ચાર ચાર પાંચ બે ત્રણ સાત એચ વી કે પાંચ એક એક ત્રણ સાતનો કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે તથા નીચે મુજબનો વણ શોધાયેલ ગુનો ડિટેકટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. મજકૂર આરોપી હીરાલાલ ભવરલાલ સુથારની વધુ પૂછપરછ કરતા પોતે અગાઉ મંદિર ચોરીમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ, જે કેસની કોર્ટ મુદ્દતે સુરત ખાતે આવેલ બાદ રાત્રિના સમયે ડિંડોલી વિસ્તારમાંથી ટેમ્પોની ચોરી કરી આંતરિયાળ રસ્તા પર ચલાવી પોતાના વતન રાજસ્થાન ભીલવાડા ખાતે નાસી ગયેલ હોવાની કેફિયત આપેલ છે. આ સિવાયના બીજા કોઈ વાહન ચોરી કરેલ છે કે કેમ તેની પૂછપરછ તપાસ ચાલુ છે.
જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.